બોડી ઘણી બધી વધી ગયો. ત્રણ દાડામાં તો ઘણી બધી છે. એ ઠેકણા ઓય.
એક તો
તો તઈ
ઘરે વળી કે જાતો છું.
આ ઘરે છે એ જો દાદા તને નહીં આવડતું? ઘર સિવાય જો દાદા આવડતું જ નહીં તને.
ના. પાટણ જાતે આવડે મને.
તો જાકી તાણે પાટણ.
તે પાટણમાં ના જાવું તો?
ના જાવ તો મોહાણી એમ જા.
મહાણિયામાં ના જાવું હોય તો?
ના તો મરકી લે, તારે મરવું હોય તો એકણ.
તો તમે અમે ઘરે જાઓ તો જા દેતા હોય.
અલ્યા હું તને હારું તને કહેવા આવ્યો હતો.
હું સારું કહેવાય?
શરીર વધારવું?
હા.
શરીર વધારવું? આ રીતના બોડી બોડી વધારવી?
હા, બોડી વધારી.
તો હીરું કેવું છે તને?
પોખી તે કોની વાત જોઈ રહ્યા હો?
આ તારું શરીર ને તને રીતના એક એક માણસ છે ઓમ ઓમ લબડાવશે ને એટલે તું લોબો થઈ જાય.
હા. કેટલો આ ઝોપલા જેટલો.
એટલે મારે જેવડું થાય વધારે ચટ.
એટલે પણ એ તમે ફેંકવાનું શું રાખો હો, મણાજી.
અલે હાચું કહું લે.
એટલે તમે આમ મારા જેવડા હતા, આટલા આટલા મારા આવતા હો.
અલે એટલે જ કહું તમારે એટલે એટલે આ તો હવે જેટલો વધ્યો જો.
અરે પણ હું હવે કદી હજી કદી વધ્યો નહીં તો હવે ઘંટો તો હવે ચીજ ના વધ્યો ઈ કોમ.
અલે વધ્યો લે, હાચું કહું લે. અલે મારે ડોસી જો કે લે વધી જાઓ.
વધી જાઓ.
ઓવે.
હા, યાદ આવ્યું, તમે મારા આટલા આટલા આવતા ને હવે કેટલા કેટલા હો તમે તો વધી ગયા હો.
અલે ઘણો વધ્યો છું એટલે કહું છું.
સાચી વાત.
અને તો આ તમારી રીતના વધુ છે?
હા.
મારા ગોળ બોડી બનાવી છે.
હા.
તો એક ભાઈ છે એનો કસરત કરાવે.
શું હે?
આપણી ભાષામાં કસરત કોક જીજી કરતો તો રહ્યો.
પણ શું જી?
અલે જીજી કોક કરતો તો વળી શું એટલે આપણી ભાષામાં કસરત ઈ રહ્યું.
હા, પણ આપણે રોજ તો ઘરનું ઉપાડ હશે બધું.
અલે એને તમારે કશું ના વળે.
તો
અરે એને ભાઈ તને અલગ અલગ વસ્તુ ખવડાવે.
અલે એ અલે એનું કોક કોક જાન ખબર જાય ને તો મરી જાઓ.
એ અલે લે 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 અલે આ શીલા કોકને બીવરાવો છો.
અલે ઝેર ખવડાવી દે ને તો મરી જાઓ તમે યાર.
અલે જે ના ખવડાવે એટલે છોકરો હારો છે, કોઈ નહીં ઝેર ખવડાવ્યો.
તો માર કેટલા પૈસા થાય કેજો ખાલી.
પૈસા તો એ 100 રૂપિયા જ લે, વધારે નહીં લેતો.
કેટલા મહિનાના?
ઓવે.
સારું હેડો.
મહિનાની દાડાના. તારો બા હાલે જા એટલા બધા પૈસા તને જીમ પેલું આર્યું મને એટલે યાદ નહીં આવતું. જી જી કો કરે એનું જાજે તું જઈને ભાઈ જાજે.
તમે આવો કે અરે હું ભાઈ નહીં.
હા તો એટલે બતાડો ઓમ જાન છે.
તો એટલે આમ તો જઈને આવ્યો, પણ આમ તો જઈને આવ્યો.
ઓમ થઈને ઓમ જાન છે. અલે હવે ઓમ જવાન છે લે.
ઓમ જાનું ને.
ઓવે જ કે તાણી અમે તો વાપરતા છો નહીં.
હા.
પણ એક શરત ઉપર લઈ જાઉં.
જી શરત કે?
ઈકન જઈને તમારે મસ્તી બસ્તી નહીં કરવાની.
એટલે મસ્તી નહીં કરું.
તે કરતા ના હોય મસ્તી. નક તમારા પૈસા લઈને તમે ગાડી નાખશે એકનથી.
અલા એ તો બધું જોઈ જાય.
આ કોણ જાય? ઓય ભાઈ હારો.
અલા મેરુજી સી લે, ઓળખતા નહીં છું?
આપણા ગામમાં સી કોઈ મેરુજી સી. હા ભાઈ.
અરે પણ તમે નહીં ઓળખતા?
માર ભાઈ બના તો ભાઈબંધ બોડી બનાવી.
લે નેકની યાર, યાર દાડો ખરાબ કરે ને એક જણ એટલે મજા નહીં આવે.
અરે અરે મારા હાથની એક થાપ ખાય ને તો હમણાં.
એ બંધ થા લે, માર ભાઈબંધ.
લે, હજી તું ખાય ને મને મન તો તાર
અલે એક જગ્યાએ લઈ જુ લે.
હું છોકરો મય નાખું અત્યારે.
એટલે તમને એક જગ્યાએ લઈ જુ. આ તમાર બોડી છે કોઈ બોડી છે મારશે કોઈ બોડી? એટલે તમે પણ એટલે વાકી લે પણ તમે.
બોડી. લે નેકર ને તાર કરતી વધારે બોડી છે.
એટલે એક જગ્યાએ દેશી કસરત કરવાનું ને એ
એટલે જાકીલા ભાઈ.
દેશી કસરત?
હો, એટલે આપણે ભાષામાં તો કસરત જ થાય.
નવું આપણું લે.
અરે કોક જી જી કરે છે ઈ નહીં ખબર પડતી.
બંકા બધી ખબર હશે.
એટલે
ઈ નવું પડી આવે.
હા.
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 તો
જીમ.
જીમ.
તને જતી ખબર પડી?
તને જો જ ખબર પડી લે.
એટલે બંકા બધી ખબર, બંકો જાય.
જાવું એ કન જાવું પૈસા હી?
લે, જાઉં છું હું હવે. 100 રૂપિયા તાળાના લે.
ચો જઈ. અલે આપણી દેશી કસરત કરવા લ્યા.
દેશી કસરત કરવા હું જાઉં છું.
દેશી જીમ.
અલે અરે ફેંકે હે.
અલે
એમને ન ફૂલાય તું ખર.
અલે અરે ફેંકે.
અરે તારથી કશું ના વળે લે, હમું રે તું.
ન વચાજે ન ફૂલસી.
હા, અલે અરે જઈ.
યાર યાર તારાથી છે પાપડી ના ભાગે.
ટાકીલા ભાઈથી અડકી ના ફોડી છે હમણે.
એ ગોબન ધોકી લે. અલે અરે વહી એ કન.
અલે નહીં હોતો, લે જૂઠું બોલા રહ્યો.
અલા તું નહીં વાટું જા ને થામેલું હોય.
અલે તમે નહીં વાત.
તું કેટલા જતો ઊભો રહેજે. તું કેટલા જતો હોય?
રાતે 8 વાગે અને વહેલા 8 વાગે.
તું 8 વાગે જોઈ? અલે હું 5 વાગે જાઉં લે, શું ફેંકી તું એટલે જોઈ નહીં આવતું તું જોઈ.
તારા પેલા ફોન સાફ કરીને પૈ વાપર યાર તું. હું વહેલા 8 વાગે કીધું યાર.
જાગી લે. જો નીકળો થેડો.
એ યાર.
જો.
અલે આબુ છે લે કન જીમ.
જો આબુ તારે.
યાર નહીં યાર, હું લઈ ગયું યાર.
અલે હું લઈ જઉં હેડો, તમે શું લઈ જતા છો?
અલે બે બે.
હું લઈ ગયું યાર. આ ઘર જેવું છે કે ઘર છે લે.
લે ઘર જેવું જ છે કે તાણી કોઈ.
જીવ જેવું હોય તાની યાર, ખબર નહીં પડતી તને યાર.
મને આ બધું કોણ હે?
મને તો ઓળખો છો યાર તમે.
અરે આપણો કામ નહીં.
આ તો મેરુજીને તો ઓળખું, આ તો આવી કોક કોક દાડો.
કોક કોક દાડો આવે કે હું રોજ આવું? કેટલું ફેંકે છે આર્યું?
રોજ આમ તો ને-
માર માર વધવાનું એ લોબુ થવાનું છે.
અલે પેલા હમીરને વાત કર કે ભાઈ લોબુ થાજી.
બે ઘંટા થઈ ગયા લોબા નાખી લે આજે થોઈ લે.
કેમ લોબા ના તો?
લો બધા હારું તમારે પ્રેક્ટિસ કરવી પડે રોજ.
હાર પ્રેક્ટિસ તો રોજ કરે.
પણ હું એક એક
એક દાડાના 100 રૂપિયા.
ઉવે 100 રૂપિયા.
100 રૂપિયા અત્યારે લાવવાનું.
અત્યારે તો નહીં, હમણાં કરી રહ્યો પછી આવજો.
હાલ હાલ લે, પછી માર હાલવાના પછી 100 રૂપિયા યાર.
હારું હેડો.
આપણે તો બાકી જ હોય છે ગીતાની ચાંદ બધા.
જો આ બધું કરવાનું આ રીતનું આમ. હાલ હવે કરો બોડી બનાવવાની ને તમારે બોડી બનાવવાની હાઈટે વધારવાની.
હા, બોડી બનાવવાની, બોડી જ નહીં જોજો.
પણ જો આ હું બધાને આ ડોહાને કીધેલું હે તે કશું થાય ને તો મારી ગેરંટી નહીં.
હો.
તમારે ના હોય.
ઉંમર થઈ ગયેલી હોય અને કોક થાય તો પછી મારનો માં આવે.
ના તમે
મારો યાર.
અટક બટક આવે તો.
એટલે તને યાર અટક આવતી તાર ડોસા ડોશી મન મન આખી પઈ ઉઠ જતું રે ઘરે.
હેરબા અમદાવાદ જા.
ઉપાડી ગયો.
હા.
આ તો આવું નહીં ઉપાડી ગયા.
અલા હેરબા વન સપાટ છે ને આવ્યું વન કશું તો તાકાત બાકાત.
એટલે તમે બંધ રાખી યાર.
એવું જ લાગે.
એટલે ઉપાય નહીં કરતો.
ના કરો.
આ ગુજા તારા કોમ ને તો એક આ જા જા.
એ લાવો ને.
અરે ઓય!
તારું તો યાર, તારું યાર કોણ મન કરે યાર, એક ગાડે ઉપાડજો.
એટલે અરે બોડી નહીં બનાવી દેતો.
પણ આ તમને હું લડવા માટે લાવ્યો ના રહ્યો નીકળી જો.
અમને આ જો આ મણાજીની જેટલી બોડી બની છે ખાલી અઠવાડિયું આયા.
પણ વન નહીં રાખવા, વન નહીં રાખવા, જતા રહો, જતા રહો તો.
અલા લાવજો લાવજો બે હાથ.
એય
આ તો હવે રોજે અમે બીજું વસ્તુ હજી લાવવાનું છે.
આપણે પેલું લાવશે.
2 લાખનો સામાન મગાવ્યો.
2 લાખ.
ભાઈ આમાં જોગિંગ આપણે ઉડવું હોય ને તો ઉડી એ કરે એવું બધું રનિંગ મશીન ને બધું મગાવ્યું.
આ તો હારો ભાઈ.
આવી ગયા ના ઉપર.
અરે તારો ભાઈ એવું ના હોય.
એ બા મુંડા જો મણિયા ઉએ.
શું કરી લે,
એટલે તમે
શું કરીએ, શું કરીએ?
શું કરી લે તું?
એ થામીને નું ઊઠું પડે હવે.
એટલે તમારે
અલ્યા તું હમણાં બધી ભય પડી છે, આગુરે ના કઈ.
શું મને તારા વિશે ખાઈ હું સોના એક થામીને નું.
એટલે લડવા તો હમણાં અમારે હમણાં બંધ કરવું પડે છે.
તો કઈ
એ ભાઈ, આ હું એકણ ઊંઘું આરે મિલજી.
અમારી જેટલી બોડી બની જો એમ નહીં બની.
આ આવી મિલજે. એ એ એ અરે મિલજે.
અરે ઠેકડા ઊંઘવા માટે ના હોય બધું.
વાત કહું યાર, ઓમાં યાર
અલા પેલું મેલવાન છે, પેલું મેલવાન છે ઉપર.
બોલો
સિક્સ પેક બનાવ્યો કે યાર.
જો આપણે વન આવી રીતના આમ ઉઠક બેઠક કરવાની, ઉઠક બેઠક કરવાની
હમ આમ કરી પડતું લે નહીં રેવડાતું યાર પગે યાર જો.
ખબર પડી? પણ તમારે શું કરવા બનાવ્યો છે એવો સિક્સ પેક?
ઉપાડ ઉપાડ, તાકાત છે
યાર ડોશી કમાડે ડોશી જઈ જાતી યાર, આવડે ના
ઉપાડું લે, મેલ લે મેલ.
નહીં મેલું.
યાર તું.
પણ તમારે તો ડૂસી છે નહીં,
બે ડોશી યાર.
તો તમારે કે બીજી ડૂસી લાવવી છે?
બીજી આવે તો બીજી વળી યાર.
એટલે તમે જાય હોય યાર.
નાની પછી યાર.
એ અરે ઓન કે કિલે હમજા કિલે. અલે મણિયા હમજા. અલે મણિયા,
ના ઉપાડી કે તો જુગરા ઉપાડી સીધાની.
અરે મેલકી હોય કે સોન મનું મેલતું નહીં.
જો હું તમને કરાવું.
મેલ મેલ છોકરા અરે મેલ.
એટલે વાયનમાં કશી તાકાત જ નહીં.
ઓલા તાર તું ઓમાં ઉભો થા બે.
લ્યો.
આ લે ભાઈ આયો.
એટલે મેરુજી તમારા ઉપર ના બે યાર. મેરુ કા લ્યો, આમ ઊંચું નાચું
બંધ થાકી યાર.
કાકા કહેવાનો યાર જીની કહેવાનો.
કરો, ઊંચું નાચું કરો, તાકત લગાઈ. એટલે આ તો મને લાગે હવે ડોશી ખાવા નહીં હાલતા કરે.
છોકરો એવો છે યાર, પેટ
એ
આજ ના લે
વાળો છે.
ભાઈ
આ હું ચકડું પેટ છે હવે શું?
એ મગને ઓમ, મગને ઓમ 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 આજ ના ઓમ ઓમ કર. હા ઉવે ઉવે તન હું આપણી પાછી શીખવાડું આમ કર.
એ એ મિલ દે લે, તું મિલ દે.
હા જો આ ઉપાડ ઉપાડ.
એ
લે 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 ભાઈ, હાથ ભાઈ જાય, હાથ ભાઈ જાય.
પડશે તો મરી જાય હું.
વધારે યાર તું લાવ ઈ લા ઈ લા યાર.
સુધી લે એ શું નાટક કરી દાણી?
અરે કશું નહીં, તું તું જામ કર. અલે અલે હા છોડો તો લે.
તમે પડશો હમણાં. દારૂ પીને આવ્યા છો કે તમે? હું તમે દારૂ પીને આબાર ના નહીં પાડી વખત
અડધો કલાક બાય
તમારે દારૂ મેકાય છે.
ઘરે પડ્યો તો મહેમાન આવ્યો તો છોકરો લાવ્યો તો.
તું લાવજે આરો પડતો કરશે ના કે આરે ના ઉપાડી કે
તો દારૂ પીશો તો બોડી કેવી બનશે તમારે?
ના બને.
ના બને.
આ દારૂ પીધો ને એટલે તો મને ઉપાડી નાખે, ના ઉપાડી ક્યાં રહ્યો?
થોડી મેલે આપે, થોડી મેલે, થોડી મેલે, બસ. દોડા લે છૂટો.
એ ના કરાય, જો આ રીતના કરાય.
હો.
આમ આમ કરો,
આરી આરી ઇસી પેકેટ બનાયા.
આમ આમ કરો.
હા.
પડતા ના થતા પાહું 100 1.5 ફૂટિયા.
અરે તું પેલા હોય ને વધારાનું કોઈ કરજે. આ આઈ રે. અલે ઓને કેડો ભાઈ જાય લે, આ રીતના કરશું તો અરે ઊંધું કરી જોઈ.
પણ ડોશી ખાવા જ નહીં આવતા, મને તો એવું લાગે.
અરે પણ કેડો ભાઈ જાય પેલા તો રોકજે.
ડોસી જ નહીં, પેલી વાર ડોવાય નહીં, ડોસી જ નહીં.
એટલે બોડી તો પેલાને બનાવી છે આપણે દરિયાજી. ખાલી 6 મહિના આ થઈ રહ્યા અને બોડી બનાવી જાય.
લે.
બોડી બનાવે પછી એનું ઠેકના ઠેકના રે.
તો પણ એ મેં કીધું હતું, પણ એવી એની કસરત ના કરે તો પછી ઠેકાણા ઠેકાણા જ રીતે.
આ તો આ વન કસરત કરે છે પેલા અમે.
તો હવે આમ કરે તમારા માટે તો આવ્યું બરોબર. હવે હવે એને તો મરી જાઓ.
મને યાર દીકરા ગયા ડાયન વોટ પ્યારું છું યાર, તું તો યાર યાર દીકરાવી.
જો આવી રીતના કરો તમે,
એ મેરુજી, 100 રૂપિયા હું નહીં આલે.
તારા બાય ને યાર લેલાની હવે.
અલ્યા, તું બાકી રખાવી છે.
આવી રીતના જોવા, આવી રીતના કરો.
મારા બોલે બોલ ગઈ લેવંડો.
એટલે તમે
વજા ગયા, ભૂલાગી બોડી ભૂલાગી.
ના ભૂલે આમ, હાલ ના ભૂલે યાર. વહેલા તમે તો બપોરના આયા છો ખાઈને, હમણાં ખોટું હમણાં પેલું થઈ જાય.
ના કરે, ના કરે.
કરાય પણ હાલ તો નહીં ખાઈને આયા, મોડા ખાઈને આવ્યા હતા ને.
હું તો કઈ ના આવે, થોડુંક જ કાઢું.
તો હવે તમારે હોજ ના આવવાનું અને વહેલા આવવાનું 5 વાગે,
સારું.
અલ્યા આ બેવડા ઉલટી રહ્યા, ઉલટી ખાઈને આવ્યો હતી.
અને દારૂ પીને આવ્યા પાછું. એ
લે
સડે છે એટલે હળવે હળવે આટો.
હું હવે જીમ કરવાનું છોડી મેલ્યું. હમણાં જીમ નહીં કરી. માર ડોશી કે તમે હા વાળી જા, જીમ નહીં કરતો. એટલે શું કરું ખબર? પહેલા ગામમાં બધાને ઉડાવતો જીમ કરતો એટલે, અને હવે પાછો જીમ કરું, પહેલા જેવો થઈ જાય, બધાને ઉડાવું, વધારે બોડી બનાવું આપે તો.
સડે છે એટલે આટું મારું એટલે હવે હવે
તું ઘેર જજે
વહેલા આવતો ને તમે.
હાય વાહ,
પેલા, તું પેલા ઘેર જજે.
હવે દસકા જો આરા બોડી બનાવી એની.
બોડી બનાવ્યો.
એટલે મને બડી
લે લે, તું તો લીટી જેવો લાગી ગઈ.
લેટી જેવો લાગુ. આ શું દેખાય?
એટલે પણ 6 મહિનાથી બંધ કરી હતી. કેટલા મહિના છે દસકા તમારે આવ્યો હશે?
હા, અલ્યા, ઘણા મહિના થઈ ગયા.
કેટલા મહિના? 2-3 મહિના થઈ ગયા.
હવે એટલા જ થઈ ગયા છે. અરે વગાડજો પાછો. અરે વગાડજે લે, અરે વગાડજે.
તારું તો કશું ના કાળિયા.
હાલ ના વગાડવાય,
આ જોઈ,
ના વગાડે.
કોપીરાઇટ લાગે, ખબર હે?
આ જોઈ
જાન લે તું. ના વગાડે. આ કોણ છે નવું હોય આયા બધા? મને નહીં ઓળખતા?
કોણ કીધા ના?
આ તમારે આપણા ગામના જ, બીજા બાર ગામના નહીં કોઈ.
અરે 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 મને ના હોય.
આપણા ગામના ના.
આ તમે શું
અલ્યા, હું તો બાર ગામનો ઉઠ્યો છો. ચિયા ગોમથી? ઈ ગોમથી કહેવા આયો હું. તો રહેવા આવ્યો હું આ ગામમાં. હા, તમે તો રહેવા આયા, તમે તો નેના હો યાર. હાઈટ નહીં વધારેલી તમારે.
પાણી નહીં કે
સાચી છે મને લાગે. એટલે આ પડતા છે તમે.
આ બાજુ લે,
લે આ વાને લે ના આવડતું છોકરા.
એ તો તમે કઉ છું આનું આમ.
બાજુ ચાકી લે હોય
એટલે તમે કેમ આમ કરો છો યાર?
કોણ છે લે? આરી લે, આજુ આટી આવી લે કાળું.
પગ ભાઈ નાખ્યો મારો.
ઘણા દાડા જીમ કરવા આવે ને એટલે આજુ ઉપર પડ્યું.
મારી ગયો તો હારું હતું, શેકાઈ ગયો તો હારું હતું.
એ હું પાડી લે.
પાર મોટો
જો જો દે આવ્યો, મળે દે આવ્યો તને. આ તો
એ ક્યાં ક્યારે વજન ઉપાડો તાન તમે?
આ જો ખાલી કે એ હમું થઈ ગયું, હમું થઈ ગયું. કોઈ તાચી ગયું લે, ભૂલ થઈને કટ કે લે, એવું ભૂલ થઈને કરાય. ફેર સારી કરું.
આ તો એક પડતાના કમળ મારે નુકસાન આવશે.
એ લે બોલી.
2 લાખ નું સામાન મગાય એ લોકો તો.
લે મને સામાન બધું બદલાઈ ગયું, પહેલા અલગ હતું.
રોજે 10 થી 20 જણા આવી હવે રોજે છોકરા.
2 લાખ નો, 2 લાખ તો થયા.
આ ડોહામાં તો થાય, તમે એકલા આવો, બીજો કોઈ આવતું નહીં.
આપણા પૈસા પૈસા આપણે આલ્યા હો 100 રૂપિયા હવે વહેલા.
મને કરતી તારા બાને.
હું પેલા રૂમમાં બધું બનાવું તમારે સારું પીવા સારું શક્તિ મળે એટલે તમે એ રીતે કરો.
એ એ દદલા, એ દદલા, એ દદલા,
અલે હું માથા મેલ્યો. લે લે મત મત.
હા, લે વધારે સડી ગયો છે લે. અલે ભોરે કી હથરીતા બોલા.
મેલ. જે તારો બાપ મરી જાય કાઈ નહીં કઈ કોમ લીલો પીવા આવ્યો છે બીજાના યાર જાગી આવું હજી.
ના મેરુજી બધા આવો.
આ બોડી જોઈ તમારો લે
એ બોલાવી લે.
ઓમ રાખવાનું ને ચિંતા રાખવાની. લે લે, હાથ કરે. લે ઓલે બચાય.
ગયું.
લે
એ.
હા, મારું CHEHAR Raj group Aghar. હા.